ભુવાજી કરોડનો બંગલો હોય, પણ બંગલામાં રેનાડો ના હોય તો કબૂતર માળા કમા. એ બહો વીઘોનું પાહે તું હોય, એના દોના થયા હોય, ખાનારો ના હોય તો કોઈ હળો લાગે ભાઈ. ગોમના શેમારા મુકેશ ભુવા, હવા હો ગાયોનો વાડો હોય, હવા હો ગાયો વાડા ઊભી હોય, પણ ચારનારો ગોવાળ ના હોય તો હવા હો ગાયો ને હાકા નાખમાં. એ 12 મહિને ભરેવનો રક્ષાબંધનનો દાડો આયો હોય, હાથ હાથ બુનો ન દાતણની ચીરી જેવો એ ભઈ ના હોય, એ હાથ બુનો ન વીરાના નોમનો વળતો આવે ભાઈ. આ સભા બેઠી છે, પટેલ ઠાકોર કે માતા ધૂણીને બોલા, માગો તમને માગેલું આલું. એ પોચડાના મહેમાનો આ મોનવી બંગલો માગા, ગાડીઓ માગા ભાઈ. પણ અમે એવું કહીએ છે, દેવ જોડે માગો તો એટલું માગજો, માં અમને દૂધ બાજરી દીકરા આલજે ને.